ભાવનગર બોટાદ જિલ્લાના ક્ષત્રિય સમાજના પૂર્વ સૈનિકો દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ક્ષત્રિય સમાજના પૂર્વ સૈનિકો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા ભાવનગર બોટાદ જિલ્લાના ક્ષત્રિય સમાજના પૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભાવનગર જિલ્લા તથા બોટાદ જિલ્લાના ક્ષત્રિય સમાજના પૂર્વ સૈનિકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર આપવાનું કારણ જે રૂપાલા સાહેબ ભાજપના વરિષ્ઠ નેતા અને રાજપૂત સમાજના બહેનો દીકરીઓમાં પ્રત્યે જે એણે ટિપ્પણી વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે તેની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબની ઓફિસે આવ્યા છે.